Welcome to Chetus Kitchen. આજે આપણે બાજરાના લોટના પરોઠા બનાવવાના છીએ. બીપી હોય કે શુગર હોય કે કોલેસ્ટ્રોલ હોય કે વેટ લોસ કરતા હોય એ પણ ખાઈ શકે એવા મસ્ત એવા ટેસ્ટી. આના તો અનેક ગુણો છે કે ગુણો જેટલા કહીશ એટલા ઓછા છે, એટલા મસ્ત એટલા ગુણોથી ભરપૂર એવા આપણે બાજરાના લોટના પરોઠા બનાવવાના છીએ. તો એક વાટકી જેટલો અહીંયા આપણે બાજરાનો લોટ લીધો છે અને એક લીલું મરચું લીધું છે અને પાંચથી છ કળી લસણની, એક ઇંચ આદુનો ટુકડો એટલે કે નાનો અમથો ટુકડો અહીંયા આપણે આદુનો લઈ લીધો છે અને એક વાટકી ભરીને આપણે લીલા ધાણા લીધા છે, અડધી પોણી ચમચી જેટલા સફેદ તલ અને પાંચ ચમચી જેટલા અજમા લીધા છે, ત્રણ ચમચી આપણે ચણાનો લોટ, સ્વાદ મુજબ મીઠું, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. મોણ માટે તેલ અને એને પકાવવા માટે ઘી જોશે. તો મરચું, આદુ ને લસણને આપણે દરદરું પીસી લેવાનું છે. તો અહીંયા આપણે બહુ દરદરું જ ખાંડવાનું છે અને આદુ, લસણ અને મરચાંને આવી રીતે આપણે ખાંડી લીધું છે. હવે આપણે લોટ બાંધી લઈશું. તો આપણે બાજરાનો લોટ લઈ લઈશું કાથરોટની અંદર અને ચણાનો લોટ આપણે બાઇન્ડિંગ માટે ઉપયોગ કરીએ છીએ. અહીંયા આપણે અજમાને મસળીને ઉમેરી દઈશું, સફેદ તલ ઉમેરી દઈશું, એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે, તમે ખાસ ઉમેરજો. આદુ લસણને મરચાંની જે દરદરી પેસ્ટ કરેલી એ આપણે ઉમેરી દેવાની છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, પાંચ ચમચીથી થોડું વધારે ધાણા જીરું પાવડર, અને સ્વાદ મુજબ લાલ મરચું પાવડર, જે પ્રમાણે તમને તીખાશ ફાવતી હોય એ પ્રમાણે. તો પાંચ ચમચીથી થોડું વધારે મેં અહીંયા મરચું પણ ઉમેરેલું છે. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું અને ધાણા ભાજી થોડી વધારે પ્રમાણમાં ઉમેરશું, આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે, એટલે કે લીલા ધાણા. અને એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું મોણ માટે ને સરસ આપણે બધું મિક્સ કરી લઈશું.
અને સરસ પરોઠા જેવો આપણે આનો લોટ બાંધી લેવાનો છે, થોડું થોડું પાણી ઉમેરીને. તો આપણે પરોઠા જેવો લોટ બાંધી લેવાનો છે. તો બે ટીપા આપણે તેલ નાખી અને સરસ લોટને કૂણવી લેશું. અવળો લુઓ લઈને આપણે પરોઠાને વણી લેશું. વણવા માટે પણ આપણે બાજરાનો લોટ જ લીધેલો છે અટામણ માટે. હળવા હાથે આપણે વણી લેવાનું છે. વણાઈ જશે, બહુ મસ્ત એવું વણાઈ જશે અને થોડા થોડા ક્રેક આવશે પણ એનાથી દેખાવ બહુ મસ્ત આવશે આપણા પરોઠાનો. અને જો વડીલો માટે તમે બનાવતા હોય ને તો આ પરોઠાને તમે ભૈરું રાખવાનું, એટલે કે થોડુંક જાડું રાખવાનું. બસ અહીંયા આપણું પરોઠું વણાઈ ગયું છે. આ થિકનેસવાળું આપણે વણવાનું છે. તો આપણે તવીમાં ઉમેરી દઈશું. તો સેમ એ જ રીતે આપણે બીજા પરાઠાને પણ તૈયાર કરી લેવાનું છે. બે પરોઠા એક સાથે આવશે એટલે બે પરોઠાને આપણે સાથે પકાવી લેશું. તો હવે પરોઠાની આપણે સાઈડ ચેન્જ કરી લેશું. બે બાજુ આપણે ઘી લગાવી દઈશું. તમે તેલ પણ લગાવી શકો છો, પણ ઘીનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે એટલે હું ઘી લગાવું છું. આપણે મોણમાં તેલ ઉમેરેલું છે, તમે ઘી પણ ઉમેરી શકો છો.
એ પરોઠા પાકે ત્યાં સુધીમાં આપણે આવી જ રીતે બધા પરોઠાને વણી અને પકાવી લેવાના છે. મસ્ત એવા ક્રિસ્પી થાય એવા તળી લેવાના છે. તો મસ્ત એવા આપણા પાકી ગયા છે પરોઠા, તો ડીશમાં લઈ લેશું. આ પરોઠાને તમે ચા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે અને દહીં સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એક સાથે ત્રણ આવી ગયા છે, તો આપણે ત્રણ પણ કરી શકીએ એક સાથે. તો તૈયાર છે અહીંયા આપણા બાજરાના ટેસ્ટી એવા પરોઠા. મને તો દહીં સાથે ખાસ બહુ ભાવે છે, એટલે મેં દહીં સાથે સર્વ કરું છું. તમને ચા સાથે ભાવે અથવા તો છુંદો, કટકી કે પછી ગોળ કેરી સાથે પણ તમે ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.